જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને દેવદિવાળી પર શા માટે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે, તેની પાછળની પૌરાણિક કથા શું છે અને દેવદિવાળી ક્યારે છે તે વિશેની માહિતી આપીશ. તો મિત્રો, મારો આ વિડીયોઝ જો તમને ગમે તો વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વિડીયોઝના નોટિફિકેશન પણ મળતા રહે. જેમ સનાતન ધર્મમાં દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે, તેવી જ રીતે દેવદિવાળી પણ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દેવદિવાળીનો તહેવાર કારતક મહિનાની પૂર્ણિમાની તારીખે આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવાળી તેની સાથે તમામ દેવતાઓના આશીર્વાદ લઈને આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવદિવાળીનો તહેવાર દિવાળીના પંદર દિવસ પછી ઉજવવામાં આવે છે. આ વખતે દિવાળીનો તહેવાર પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. જ્યોતિષના મતે દિવાળીના દિવસે દીવાનું દાન કરવાનું ઘણું મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે દિવાળીના દિવસે તમામ દેવતાઓ ઉત્સવ મનાવવા કાશી આવે છે. કાશીમાં કાર્તિક પૂર્ણિમાના દિવસે દેવદિવાળી ઉજવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ વિશેષ છે. પરંતુ શું તમે વિચાર્યું છે કે દેવદિવાળીના દિવસે ભગવાન શિવની પૂજા શા માટે કરવામાં આવે છે? જો નહીં તો ચાલો જાણીએ દેવદિવાળીના દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું કારણ. પૌરાણિક માન્યતાઓ અનુસાર તારકાસુરનો વધ ભગવાન શિવના પુત્ર ભગવાન કાર્તિકેયના હાથે થયો હતો. એવું માનવામાં આવે છે કે તારકાસુરના વધ પછી તેના ત્રણ પુત્રો તારકક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલીએ તમામ દેવી દેવતાઓ પાસેથી બદલો લેવાનું વ્રત લીધું હતું. આ પછી ત્રણેય રાક્ષસોએ દિવ્ય અને ભ્રામક શક્તિઓની મદદથી એકબીજાને એક શરીરમાં ભેગા કરી લીધા. કહેવાનો અર્થ એ છે કે ત્રણેય રાક્ષસો પોતપોતાની આત્માઓને એક શરીરમાં ભેળવી દે છે. આ પછી ત્રણેય રાક્ષસોએ પોતાનું નામ ત્રિપુરાસુર રાખ્યું. ત્રિપુરાસુરે ભગવાન બ્રહ્માની તપસ્યા કરી, જેથી તે દેવતાઓ પાસેથી તેના પિતાના મૃત્યુનો બદલો લઈ શકે. ત્રિપુરાસુરની કઠિન તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું કે જ્યારે અભિજીત નક્ષત્રમાં ત્રણેય સૂર્યમંડળમાં એક જ પંક્તિમાં જોવા મળશે, તે સમયે ત્રિપુરાસુરનો દેવોના બનેલા રથ અને ગ્રહોથી બનેલા તીરથી જ વધ થશે, અન્યથા આવું ક્યારેય નહીં થાય.
ભગવાન બ્રહ્મા પાસેથી વરદાન મળ્યા બાદ ત્રિપુરાસુરે પોતાનો આતંક વધારવાનું શરૂ કર્યું. આ પછી ત્રણેય લોકમાં ખળભળાટ મચી ગયો. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશે એક દિવ્ય રથ તૈયાર કર્યો. તે પછી પૃથ્વી માતાએ રથનો આકાર લીધો. સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાન પૈડા બન્યા. આ પછી સૃષ્ટિ સારથી બની અને ભગવાન વિષ્ણુ બાણ બન્યા. વાસુકી નાગ ધનુષ્યની દોરી બન્યા અને મેરુ પર્વત ધનુષ્ય બન્યા. આ બધા દેવતાઓ દ્વારા બનાવેલા રથ પર સવાર થઈને ભગવાન શિવે પોતાના ધનુષ અને બાણથી ત્રિપુરાસુરનો વધ કર્યો. આ સમયે કારતક માસની પૂર્ણિમાનો દિવસ હતો, તેથી તમામ દેવી દેવતાઓએ આ દિવસે ભગવાન શિવની પૂજા કરી અને દેવ દિવાળીની ઉજવણી કરી હતી. Thank you.